નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષણ વિભાગે જાહેર કરી છે પ્રેસ not. તમામ ઉમેદવારો માટે આજની મહત્વની જાહેરાત છે. સવાર સવારમાં બે મોટી ખુશખબરી છે એ જાહેર થતા જોવા મળી રહી છે. સાથે મિત્રો, PML 2 અંતે જાહેર કરવામાં આવ્યું છે, એની સંપૂર્ણ માહિતી આપવાનું છું. સાથે સાથે ખરાબ સમાચાર પણ જોવા મળ્યા છે, તો એના ઉપર પ્રોપરલી આજે વાત કરવાના છીએ. વિડીયો ખાસ પૂરું જોવાનું ભૂલશો નહીં અને પ્રેસ not છે એ નિહાળીને જજો. તો પ્રેસ નોટમાં શું નિર્ણય લેવામાં આવ્યો છે, શું સુધારા કરવામાં આવ્યો છે એની પણ જાહેરાત છે. સાથે સાથે તારીખો સાથે સંપૂર્ણ પ્રોસેસની માહિતી આપવામાં આવી છે. તો ખાસ મિત્રો, આજનો વિડીયો તમામ ઉમેદવારો માટે ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે, જેમાં વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક તમામ માટે છે. આ અપડેટ છે એ મિત્રો રહેવાની છે. તો ખાસ મિત્રો, જે ઉમેદવારો અગાઉની અપડેટ નથી જોઈ તો કાલનો એક વિડીયો મૂકેલો, તો ખાસ એ વિડીયો જોવાનું ભૂલશો નહીં. અને નવા ચેનલ ઉપર છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવી જ ઇન્ફોર્મેશન છે એ રોજબરોજની તમને મળતી રહેશે. તો વધુ વાર ના કરતાં આપણે વિગતવાર થોડી ચર્ચા કરીએ શું અપડેટ છે. તો ખાસ મિત્રો, ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તો ખાસ જોઈન કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, અહીંયા તમને સ્ક્રીન ઉપર પ્રેસ not પણ જોવા મળી રહી છે. તો હવે આના પછી થોડી આપણે અત્યારથી અહીંયાથી શરૂ કરીએ કે શું અપડેટ છે. તો મિત્રો, 11-12માં શિક્ષણ સહાયક ભરતીની શાળા પસંદગી ચાલુ છે, તેમાં બહુ મોડું ના કરતા. દર વખતે સમય જે સરકાર છે આપણને ઓછો આપે છે, આપણને ખબર છે, પરંતુ વધારે પણ ખરું અને ઓછો પણ આપે. તો લાસ્ટ ડેટ મિત્રો 9/6/2025 રાત્રે 11:59 છે, તમને ખબર છે. તો મિત્રો, આજે 7 તારીખ થઈ છે, 8, 9 એટલે કે 2 દિવસ કે 3 દિવસ તમારા બાકી છે. એ એકદમ ફ્રી મોડમાં સાઇટ વહેલી સવારે અથવા મોડી સાંજે ચાલતી હોય છે, આપણને ખબર છે, કેમ કે ત્યાં થોડી પબ્લિક ઓછી જોવા મળે છે, તેનું જે રિએક્શન છે મિત્રો ઓછું જોવા મળે છે, જેના કારણે છે સાઇટ છે થોડી સારી રીતે ચાલતી હોય છે. પરંતુ જ્યારે વધારે મિત્રો લોડ હોવાના કારણે સાઇટ છે મિત્રો થોડી હીટ પણ મારતી હોય છે, કારણ કે સમય બહુ ઓછો છે, લોકો સાઇટ યુઝ કરતા હોય છે. સરળતાથી શાળા પસંદગી કરવી હોય તો સમય મિત્રો પસંદ તમે કરી શકો છો. તમારો સમય છે મિત્રો, તમે રાતે પણ થોડો સમય પસંદ કરી શકો છો, મતલબ કે 10-11 વાગ્યાનો ટાઈમ છે તો એ પણ તમે એ પણ ટાઈમે મિત્રો જે વેબસાઇટ છે એ સ્લો ચાલતી હશે કોઈ હીટ વગર. તો તમારો સમય પ્રમાણે મિત્રો તમને જે યુઝફુલ લાગે તેવી રીતે મિત્રો શાળા પસંદગી કરી નાખજો. બાકી તમામ ઉમેદવાર નમ્ર વિનંતી એ છે મિત્રો, જો લોકોને પાકું જ છે તો સરકારી વારો આવી જ જવાનો છે, તો મેરિટમાં આગળ છો, તો અગાઉ પણ શાળા પસંદગી થઈ જ હશે જે રદ કરેલ છે, તેના આધારે તે અંદાજિત આવી જશે કે તમે ફાઇનલ કરીને રાખ્યું જ હોય કે સરકારીમાં ગમે ત્યાં મળે પણ સરકારી 11-12માં શિક્ષણ સહાયકમાં જ જવાનું છે. એટલે તમામ ઉમેદવારો મિત્રો ચોક્કસ આ વિનંતી છે મિત્રો કે જે કરવાનું છે મિત્રો કરજો, બાકી સીટ ના બગડે એનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. બીજી અપડેટ શું છે? તો સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 6/6/2025ના રોજ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ મિત્રો PML 2 છે એ જાહેર કર્યું છે. અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે, PML 2 જાહેર કરવામાં આવ્યું છે. અને બીજી અપડેટ મિત્રો એ છે, વિગતવાર ચર્ચા કરીએ, થોડો કલર ચેન્જ કરી નાખીએ.
તો પીએમએલ 2માં સામેલ ઉમેદવારો મિત્રો 6/6/2025થી 9/6/2025ના રોજ 11:59 કલાક સુધી શાળા પસંદગી આપી શકશે. તમે જોઈ રહ્યા છો જે પીએમએલ 2 આવ્યું છે, જે અન્વયે વિગતવાર સૂચનાઓ વેબસાઇટ ઉપર જાહેર કરે છે. તો વેબસાઇટ ઉપર સૂચના મિત્રો પ્રેસ not માધ્યમથી જાહેર કરવામાં આવી છે, તો એની પણ આપણે ટૂંક સમયમાં સંપૂર્ણ માહિતી તમને આપવા જઈ રહ્યા છે. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ખાલી જગ્યાઓની અપડેટ કરવામાં આવેલ છે. તો મિત્રો, ખાલી જગ્યાની પણ અપડેટ કરવામાં આવી છે. બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે 6/6/2025ના રોજ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, મિત્રો તમે જોઈ રહ્યા છો, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પીએમએલ જાહેર કરેલ છે અને પીએમએલ 2 સામેલ ઉમેદવારો 6/6/2025થી 9/6/2025 રોજ 11:59 સુધી શાળા પસંદગી આપી શકશે અને અન્વયે વિગતવાર સૂચના વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવી છે. અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ 2024 અન્વયે ખાલી જગ્યાનું પણ અપડેટ કરવામાં આવી છે. તો તમામ ઉમેદવારો ખાલી જગ્યા ઉપર નિહાળી અને પ્રેસ not મિત્રો આપણે ટૂંક સમયમાં જોવા જઈ રહ્યા છે, શું શું અપડેટ છે એની વિગતવાર થોડી ચર્ચા કરી. બીજી અપડેટ એ છે મિત્રો, ખાસ 11 મિત્રો જેવા ઉમેદવારો છે 11-12માં ગ્રાન્ટેડ શાળા પસંદગી ના આપતા, તો જેથી નીચા મેરિટવાળા તમામ ભાઈઓ અને બહેનોને ફાયદો મિત્રો થાય છે. શું અપડેટ છે? તો આગળ જતાં સરકાર ચોક્કસ જે હક જતા કરવાનું સંમતિપત્ર મિત્રો કંઈક લાવવાનું છે અને અત્યારથી જ ફાઇનલ છે કે 11-12 સરકારીમાં જે જવાનું છે એ 11-12 ગ્રાન્ટેડ શાળા પસંદગી ન કરવા વિનંતી છે, કેમ કે બીજા પણ ઉમેદવારો છે જે રાહ જોઈને બેઠેલા છે, એમને પણ ફાયદો થાય. બાકી તમે મિત્રો તમારો હક છે અને તમે એક વેલ એજ્યુકેશન છો, એજ્યુકેટ છો અને કંઈ ના કંઈ શિક્ષકો છો, એટલે કે પોતાના ઉપર બીજાના હિતને પણ ધ્યાન રાખી આગળ વધશો. કેમ કે શિક્ષક મિત્રો એક એવો વ્યક્તિ છે જે એમનો વિચારવા કરતાં બીજાનું વિચારે છે. તો તમામ ઉમેદવારો તમારા ભાઈઓ બહેનોનું પણ વિચારને મિત્રો આગળ વધજો, જેથી એ બીજા પણ તમામને લાભ મળી શકે. આ વિગતવાર થોડી ચર્ચા કરીએ. બીજી અપડેટ શું છે? તો પ્રેસ not ઉપર થોડી ચર્ચા કરીએ તો સરકારી, બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે શાળા પસંદગી કરવા બાબતે અગત્યની સૂચના છે. તો રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે 26/5/2025 ને 5/6/2025ના રોજ ગુજરાત રાજ્ય શિક્ષણ સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિ મળેલી બેઠકમાં એક નિર્ણય અને વધુમાં વધુ ઉમેદવારોને રોજગારીની તક મળે, તે સરકારી શાળાઓમાં મહત્તમ સંખ્યા અને શિક્ષકો ઉપલબ્ધ થાય તે માટેથી મિત્રો એક નિર્ણય લેવામાં આવ્યો છે. આપણને ખબર હતી કે મહત્વની બેઠક આપણે વિડીયો મૂક્યો તો કાલે, જેમાં એક મહત્વની બેઠક કે આયોજન કરવામાં આવ્યું છે. એ મિત્રો આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો પસંદગી ઉમેદવારો વધુ વિકલ્પો મળી રહે અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક 2024 માટે પુનઃ વિચારણા કરી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને વાંધા અરજી બાદ લાયક તમામ ઉમેદવારોને શાળા પસંદગીની તક મળે તે માટે અગાઉ 13/5/2025થી 17/5/2025 દરમિયાન ઉમેદવારો દ્વારા શાળા પસંદગી અને 21/5/2025ના રોજ કરેલ શાળા પસંદગી મિત્રો રદ જાહેર કરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો, શાળા પસંદગી ફરી મિત્રો રદ કરવામાં આવી છે અને તમામ ઉમેદવારો 6/6/2025થી 9/6/2025ના રોજ 11:59 કલાક સુધી પોર્ટલ પર ઓનલાઈન પુનઃ શાળા પસંદગી કરવામાં આવશે. એટલે કે મિત્રો, શાળા પસંદગી છે ફરી રદ કરવામાં આવી, જેમ 1થી 5માં કરવામાં આવી હતી એવી પણ અહીંયા શાળા પસંદગી છે રદ કરવામાં આવી છે. હવે વધુમાં બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને વાંધા અરજી બાદ લાયક ધરાવતા તમામ ઉમેદવારો પર 6/6/2025થી 9/6/2025ના રોજ 11:05 કલાક સુધી પોર્ટલ પર ઓનલાઈન શાળા પસંદગી આપવામાં આવશે. તો તમે જોઈ રહ્યા છો, શાળા પસંદગીની પ્રોસેસ પણ ચાલુ કરી દેવામાં આવી છે. હવે ખાસ નોંધ શું છે? તો નોંધ મિત્રો ઇમ્પોર્ટન્ટ છે, નોંધ ઉપર થોડી ચર્ચા કરીએ તો શાળા સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે અગાઉ શાળા પસંદગી આપેલ હોય, ના આપેલ હોય, તો શાળા ફાળવે થયેલ હોય, ના થયેલ હોય, તો તેવા તમામ ઉમેદવારો નવેસરથી શાળા પસંદગી આપવાની રહેશે. તમે જોઈ રહ્યા છો, કરેલ હોય અથવા ના કરેલ હોય, એમની શાળા મળેલી હોય, ના મળેલી હોય, પણ તમામને ફરી મિત્રો પસંદ કરવાની રહેશે. શાળા પસંદગીની પ્રક્રિયા ભાગ ન લેનાર ઉમેદવારો સંભવિત ભરતી પ્રક્રિયામાંથી બાકાત રાખવામાં આવશે, તેની ઉમેદવારો ખાસ નોંધ લેવી. હવે મિત્રો, એમને એવું ઘણા ઉમેદવારો એવા હશે જેઓ પાછળથી જાગશે. હવે એમને એમ હશે કે અમે શાળા પસંદ કરી ચૂક્યા છે, અમારે શું કામ કરવું છે? મિત્રો, ખાસ એમને વિડીયો શેર કરજો. તો કે જો તમે ફરી જો નવેસરથી શાળા પસંદ તારીખ આપી છે 9 તારીખ સુધી, ત્યાં શાળા પસંદગી નથી કરતા તો તમારી ઉમેદવારી રદ કરવામાં આવશે અને તમે બાકાત આ ભરતીમાંથી બાકાત તમને કરવામાં આવશે. એટલે ખાસ ઉમેદવારો નોંધ લેવી. તો મિત્રો, આ હતી પ્રેસ not. તમને પ્રેસ નોટની સંપૂર્ણ માહિતી મળી ચૂકી હશે અને તમને બીજી પણ એક વિગતવાર માહિતી તમને મળી ચૂકી છે. તો ખાસ મિત્રો, વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો અને આવી જ ઇન્ફોર્મેશન તમને અહીંમાં કંઈ થોડું પણ યુઝફુલ લાગ્યું તો એક લાઈક કરવાનું ભૂલશો નહીં, વધુમાં વધુ વિડીયો શેર કરશો. ખાસ જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.